અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાની તૈયારીના ભાગરૂપે શહેરના ઘોઘા ગેટ ચોકમાં ભગવાન શ્રી કૃષ્ણનું વિશાળ કટઆઉટ લગાવવામાં આવ્યું હતું. ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા તૈયારીઓનો ધમધમાટ શરૂ કરી દેવાયો છે. ગત રવિવારે રથયાત્રા કાર્યાલયનું વિધિવત ઉદ્ઘાટન કર્યા બાદ શહેરના ઘોઘા ગેટ ચોકમાં ભગવાન શ્રી કૃષ્ણનું વિશાળ કટઆઉટ લગાવવામાં આવ્યું હતું. આગામી અષાઢી બીજને સત્યાવીસ જૂનના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા વાજતે ગાજતે શહેરના માર્ગો પર ફરશે.